આંતરરાષ્ટ્રીય સમુદ્ર તટ સફાઈ દિવસ નિમિત્તે પોરબંદરમાં સ્વચ્છ સમુદ્ર તટ અભિયાન ચલાવાયું હતું, જેમાં ધારાસભ્ય અને પાલિકા પ્રમુખ સહિતના આગેવાનોએ જોડાઈ સફાઈ હાથ ધરી હતી. porbandar છાયા નગરપાલિકા તેમજ વિવિધ સરકારી અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા આજે આંતરરાષ્ટ્રીય સમુદ્ર તટ સફાઈ દિવસ નિમિત્તે સ્વચ્છ સમુદ્ર તટ અભિયાન યોજાયું હતું, જેમાં માનનીય ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિતનાઓએ જોડાઈ પોરબંદરના સમુદ્ર તટની સફાઈ કરી હતી, તેમજ લોકોને પોરબંદરના સમુદ્ર કિનારાને સ્વચ્છ અને સુંદર બનાવી રાખવા માટે સહકાર આપવા અપીલ પણ કરી હતી. તો આ તકે અનેક સંસ્થાના આગેવાનો અને કાર્યકરો પણ જોડાયા હતા અને સફાઈ અભિયાન હાથ ધર્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.